મહુવા બસ સ્ટેશન પાસેના કોમ્પ્લેક્સમાં ચાલતા ઓનલાઈન જુગારધામ ઉપર પોલીસે દરોડો કરી દસ ઇસમોને ઝડપી લીધા. મહુવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે મહુવા બસ સ્ટેશન પાસે આવેલા અમૃત બજાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોરમાં સાહિલભાઈ સાદિકભાઈ શેખ અને યાસીનભાઈ રહીમભાઈ કુરેશી યંત્ર ઉપર ઓનલાઈન જુગારધામ ચલાવી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા યાસીનભાઈ રહીમભાઈ કુરેશી, સમીરભાઈ અનવરભાઈ કાદરી, ઇરફાનભાઈ અબ્દુલભાઈ શેખ, અબીબભાઈ ગફારભાઈ પાયક, જાવીદભાઈ બિલાલભાઈ મકવા, વિજયભાઈ જયંતિભાઈ સીતાપરિયા, જીતુભાઈ દેવાભાઈ વાઘેલા, અશ્વિનભાઈ નાગજીભાઈ ગોહિલ, અરુણભાઈ ઝીણાભાઈ મેર અને મોહમ્મદભાઈ દાઉદભાઈ કાળવતરાને ઝડપી લીધા. જ્યારે આ રેડ દરમિયાન સાહિલભાઈ સાદિકભાઈ શેખ અને જયદીપસિંહ વિક્રમસિંહ સરવૈયાને પકડવાના બાકી હોય જેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. આ રેડ દરમિયાન પોલીસે અંદાજિત રૂપિયા એક લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
આગળ જતો નહીં હવે.
મારે ઘણી સૂચના આપી છે, થોડુંક શાંત રાખો.